જો આપણે બધા વિષયો ખોલવા છે, થોડો થોડો આપણી પાસે જે સમય છે ને એમાં, જો અહીંયા વડીલો છે, યુવાનો છે, આ જુવાની આવ્યા ને પછી જોવા જવાનો રિવાજ આવ્યો. હા, એમનું આવશે. આ જુવાનિયા આવ્યા પછી જોવા જવાનો રિવાજ આવ્યો, પેલા નહોતો. અહીં વડીલો બેઠા હોય તો પૂછજો, બધાય બંધ બાજી રમ્યા. હા, વડીલો બધાય બંધ બાજી રમ્યા તોય ત્રણ ત્રણ એકા ખુલ્યા. આ જુવાનિયા જોઈ જોઈને રમે તોય જોકર નીકળે. લ્યો, હા, લગ્નના 6 મહિના થાય ને તો શું કે ખબર, મારે નહીં હાલે. કાં શું વાંધો પડ્યો? મારે ચેતનાને વિચારો નથી મળતા. લે, પણ તું ચેતના 3 મહિના હારે ફર્યા તા એનું હું હવે વિચારો નથી મળતા? અને આ વડીલોને પૂછો, સુહાગ રાતના દિવસે ઘૂંઘટ ખોલે ત્યારે ખબર પડે. ઘણાને ઐશ્વર્યા, ઘણાને જયસૂર્યા. હા, તો જેને જયસૂર્યા જોયો હોય એને ખબર હોય. હા, જેને જેને જયસૂર્યા નીકળ્યા ની ધારે બેઠા બેઠા કુરકુરિયા ખાય છે. પણ જોવા ન જતા છતાં લગ્ન જીવનના 50-50, 60-60 વર્ષ સાથે ગાળી નાખતા. એની 1 મિનિટની વાર્તા, આ કોઈ જોક નથી, 1 મિનિટની વાર્તા કહું. એક ભાઈના 20 વર્ષની ઉંમરે લગ્ન થયા. લગ્નના બીજા દિવસે પોતે રસોડાની અંદર જઈ અને 2 કપ કોફી બનાવી, એક પોતાના માટે, એક પોતાની પત્ની માટે. આ ક્રમ 50 વર્ષ સુધી ચાલ્યો. 70 વર્ષની ઉંમર થઈ ગઈ બંનેની. ત્યારે પેલા બેન રડવા માંડ્યા. એટલે પેલા ભાઈએ કીધું કે ગાંડી, આ ગાંડી છે ને એ પ્રેમનો શબ્દ છે, પ્રેમ આવે ત્યારે આનો ઉપયોગ કરાય. હા, બાકી અમથો કરી જોજો.
એટલે પેલા ભાઈએ કીધું કે ગાંડી, હું તને ક્યારેય ઊંચા અવાજે કાંઈ બોલ્યો નથી, મેં તને ક્યારેય કાંઈ કીધું નથી. આપણા દીકરા બંને લાઇનસર છે, મોટો જેલમાં છે, એટલે જેલર છે. હા, નેગેટિવ નો વિચારો. નાનો અંડરગ્રાઉન્ડ છે, એટલે મેટ્રોમાં ગાર્ડ છે. એટલું જ નહીં, 50 વર્ષથી હું કોફી બનાવીને તને પીવડાવું છું, તો તને દુઃખ કઈ વાતનું લાગ્યું કે આજે તું રડવા બેઠી? ત્યારે એ બેન ખાલી એટલું જ બોલ્યા કે 50 વર્ષમાં તમે મને કોઈ દી પૂછ્યું કે કોફી તને ભાવે છે? 50-50 વર્ષ સુધી કોફી ન ભાવે અને કડવા ઘૂંટડા પી લે ને એના દાંપત્ય જીવન 50-50 વર્ષ સુધી હાલે છે. અને બેનો તો હોશિયાર છે જ. દાખલા દઈને વાત કરું, લ્યો આ બેનો કેટલા હોશિયાર છે. હા, આપણે બધા વિષયો ખોલીએ ને, રેડીમેડની દુકાન જેવું છે, કોઈએ માપનું પહેરી ન લેવું, કારણ કે મારો ઈરાદો કોઈને હર્ટ કરવાનો, કોઈનું અપમાન કરવાનો, કોઈને અપમાનિત કરવાનો સહેજ પણ નથી. ફક્ત ને ફક્ત આનંદ કરવાનો છે, આપણે હળવી વાતો કરી. અને આ દુનિયામાં બે જણા સુખી છે. તમારે ડાયરી કાઢીને લખવું હોય તો લખી લો, એક પરણેલી બાયું, બીજા કુંવારા ભાયું. હા, તમે એવું કોઈ દી સાંભળ્યું વાંઢો પ્રાઇમસ લઈને અલગ રહેવા ગયો એમ? એ ભેગો ધડીકા લેતો હોય, હવનું થાય આપણું થાય. અને બેનોના તમારે લગ્ન પહેલાના ફોટા જોવાના, લગ્ન પછીના જોવાના, કોણ જમાવટ કરી ગયું છે. હા, ભાઈને બિચારાને ટીવીના હપ્તા પૂરા થાય તો ફ્રીજના ચાલુ થાય, ફ્રીજના હપ્તા પૂરા થાય તો સોફા સેટના ચાલુ થાય, સોફા સેટના હપ્તા પૂરા થાય તો કારના ચાલુ થાય, કારના હપ્તા પૂરા થાય તો ઘરના ચાલુ થાય, ઘરના હપ્તા પૂરા થાય તો ભાઈ પૂરો થાય. બોલ. એટલે સાહિત્યનો એક દુવો એવું કહે છે કે માંગણ છોરું અને મયપતિ આ ચોથી ઘરની નાર, અરે છત અસતમાં સમજે નહીં, બસ લાવ લાવ ને લાવ, ગમે એ કરો બાકી અમને પૈસા આપો. હોશિયાર છે બેનો. મને હમણાં એક જગ્યાએ પ્રશ્ન પૂછ્યો તો મન કે બહેનોની બુદ્ધિ પગની પાનીએ. મેં કીધું હાવ વાત ખોટી. બહેનો પાસે બુદ્ધિ રૂપિયા બે છે, પણ ધણીના વપરાય ત્યાં સુધી પોતાના ન વાપરે.
હા, એ પેલા આપણને ખલાસ કરે. બુદ્ધિશાળી છે. લ્યો ને તમને દાખલા દઈને વાત કરું. હમણે હાજે પતિ પત્ની આમ જમીન હિંચકે હિંચકતા હતા, એમાં પત્ની એના પતિને કીધું, હે હાંભળ્યું? આ હે હાંભળ્યું એમ કે ને એટલે પતિના કાન ચમકે. હા, તમારે અખતરો કરવો હોય તો કરજો. પતિ જમવા બેઠો હોય અને પત્ની બાજુમાં આવીને ખાલી એટલું જ બોલે, તમે શાંતિથી જમી લ્યો, પછી મારે તમને એક વાત કહેવી છે. ઓલો અડધો ભૂખ્યો રહેશે. હા, એને ખબર હોય કે હમણાં કાંઈક માગણી આવશે, તરત કે સોનામાં ભાવ ઘટ્યા નહીં. હવે 1 લાખમાં 150 ઘટ્યા હોય શું ઘટ્યા કહેવાય? એટલે પત્ની એના પતિને કીધું, હે હાંભળ્યું? ઓલો કે હાંભળ્યું, બોલ ને. એ કે તમે મરીને જાવ તો ક્યાં જાવ? ઓલો કાંઈ શાંતિથી હિંચકા ખાવી છે, મરવાની ક્યાં વાતું કરે? એ કે ખાલી પૂછું છું, મારા કહેવાથી કઈ મરી ન જાઓ. બોલો, મરીને જાઓ તો ક્યાં જાઓ? તો ઓલો કે સ્વર્ગમાં. એમ? ત્યાં તમને શું મળે? એ કે અમને તો અપ્સરા મળે. બહુ સારું કહેવાય. તો અમે સ્ત્રી મરીને જઈએ તો ક્યાં જઈએ? એટલે આ ભાઈએ કીધું કે ગાંડી, એમાં ભેદભાવ ન હોય, તમે મરીને જાઓ તો સ્વર્ગમાં જ જાઓ. એમ? ત્યાં અમને શું મળે? ઓલા ભાઈએ મજાક કરી કે તમને વાંદરું મળે, વાંદરું. જો બેન બુદ્ધિશાળી, ઝઘડો ન કર્યો, બુદ્ધિનો ઉપયોગ કર્યો. ઈ કે તમારે પુરુષને કેવું સારું નહીં, તમારે તો અહીંયા અપ્સરા, આ અપ્સરા, અમારે કેવું નહીં. આ તો બધા આધામાં બાધું સમજી જાય છે ભાઈ. હા, બધા સમજણા, મારે કેવું ન પડ્યું. લ્યો, હજુ તમે કહેતા હોય તો એક વધારે દાખલો આપું. લ્યો, બેનો કેટલા હોશિયાર છે.
તમે સમજ્યા? તમારે ન્યાય એમાં કોણ સમજ્યા? ન સમજાય હાથ ઊંચો કરો. ન સમજ્યા હોય કરો કરો ઈમાનદારીપૂર્વક યાર. જો આમાં ઘણા નથી સમજાણું.
ના ના, લગભગ સમજી ગયા છે. ન સમજાય ને લેસનમાં દઈશું. જો કારણ કે હાસ્યના છે ને ગુરુજી પ્રકારો છે, એમાં વીટ્સનો પ્રકાર આવે, humour, black humour, Bakul, caricature, irony, parody, satire અને વિટ્સ, આટલા બધા પ્રકાર આવે. એમાં વિટ્સનો પ્રકાર છે, કારણ કે બધા બલ્બ 60ના ન હોય ને, અમુક 40ની ટ્યુબ લાકડી હોય, એ થાય તો થાય ને કે હવાર સુધી લબુક જબુક થાય, મૂળ સ્ટાર્ટર નબળા. એટલે વીટ્સ એવો પ્રકાર છે, એના તમને બે ચાર દાખલા આપું. એક ભાઈ હમણાં ગામડું ગામ ફળિયામાં હુતેલા ને હવારમાં જાગ્યા ને મીંડા રાડો રાડ કરવા બાપા મૂળ. એટલે આ છોકરા હોય કે મારી બંડી ક્યાં ગઈ? બંડી જો કે કાઠિયાવાડના હોય ને બધાને ખબર હોય, બાકી અહીંના સમજાવી દઉં, બંડી એટલે કોટી. આ છોકરાઓને પાસે અત્યારે ખબર ન પડે કે બંડી કોને કહેવાય એમ, કારણ કે આ તો બધા 1998ની સાલ પછીના બાળકો. હા, આને માખણ કોદ ન ખાય, બટર કોદ ચાટી જાય તરત ઈ છોકરા. એટલે કાકો મીંડો રાડો રાડ, ઈ કે મારી બંડી ક્યાં ગઈ? તે છોકરા કે ક્યાં હતી? ઈ કે આ ખાટલાના પાયે ટાંગી હતી, ક્યાં ગઈ? તે છોકરા કે ઈ તો કૂતરા ન લઈ ગયા હોય. તે બાપો કે 3 મહિના પહેલા કૂતરા તો લાવ્યા હતા, 3 મહિના કૂતરા 3 મહિના પહેલા લાવ્યા હતા, એ 3 મહિના પહેરી આને બોલો. હા, આ મોડું સમજાય એમ. મારો મિત્ર છે ને ગામડે, એક દી મને એવું કહેતો હતો, મને કે મારી ઘરવાળી રોજ સવાર પડે ને 500 રૂપિયા માગે છે. એટલે મેં કીધું રોજ 500 માગે? મને કે હા. મેં કીધું રોજ 500 નું કરે હું? એ કે હું આપું તો ખબર પડે. હા, મને આ જો અમારા ઘનશ્યામભાઈ વિઠાણી અમારા મિત્ર છે, અમારા ડોક્ટર સાહેબ, મને એવું કહેતા જ, મને કે આ અમારું ઓડિયન્સ છે ને ઇન્ટેલિજન્ટ ઓડિયન્સ છે ગુરુજી, મને કે ઇન્ટેલિજન્ટ વાતું કરજો. મેં કીધું જોક તો જોક હોય, 40 સેકન્ડની વાર્તા હોય, છેલ્લે પંચ આવે એમાં હાસ્ય નિષ્પન્ન થાય, આમાં ઇન્ટેલિજન્ટ જેવું કાંઈ હોય નહીં, છતાં તમારી પરીક્ષા કરું, આમાં કેટલાક સમજે છે, સમજી જશો ને? Intelligent joke. એક સુખી પતિ હતો. આ તો સમજી ગયા બધા. હવે કોનો હતો એ નહીં પૂછવાનું. હા, બસ જો આટલું સમજાઈ જાય ને, આનું નામ ઇન્ટેલિજન્ટ. એક છોકરો હમણાં એને પપ્પાને કહેતો હતો કે પપ્પા પપ્પા ગધેડાના બચ્ચાનું શું કહેવાય? તે ઓલો કે ખોલકું. એ કે તો ખોલકું કયો ને, ગધેડો ગધેડો શું કામ કયો છે?
જો જો, આ બધાય સમજે, ફૂલ્લી પાસ. બસ આટલું સમજાઈ જાય ને એનું નામ જ ઇન્ટેલિજન્ટ. ગામડે મારો મિત્ર છે ને મફો, એક દી એના દીકરા અર્જણને એવું કહેતો હતો, બેટા અર્જણ, જીવનમાં સુખી થવું હોય તો ક્યારેય લગ્ન ન કરતો. તે અર્જણ કે બાપા હું તો નહીં કરું, પણ મારા છોકરાને કહેતો જઈશ. લ્યો, આ ઇન્ટેલિજન્ટ. હું આ પ્રોગ્રામ કરું ને લગભગ મને 20 વર્ષ થઈ ગયા લાઈનમાં કાર્યક્રમ કરતા. અને ગુરુજી મને એક જગ્યાએ પ્રશ્ન કર્યો, મને કે તમે આ ધંધો કેમ પસંદ કર્યો? મેં કીધું લોકોને ફસાવા એના કરતા હસાવા હારા. નહીતર અત્યારે માણસો એવા થઈ ગયા છે, આપણને બાટલીમાં પૂરીને ઉપર બૂચ મારીને આપણને પૂછે કે તમે હલવાઈ ગયા. અને અત્યારે સલાહ્યું બધાય બહુ દે છો. તમે જો આમ તો આ ફોન બહુ જરૂરી છે, પણ હવે આમાં એવું આવવા માંડ્યું છે, દેશી દવાવાળા ના તેન જે આવે એ બધા વિડીયો બનાવી બનાવીને મૂકી દે બધાય. એમાં હમણાં ગામડું ગામને એક ભાઈ આવ્યા તે બધાને સમજાવતા હતા, ચાલો ભાઈઓ જો જરૂરી વાત કરું છું, ઈ કે પાણી છે ને હંમેશા બેઠા બેઠા પીવાય, બહુ સરસ. દૂધ છે ને ઈ ઊભા ઊભા પીવાય. તે ગામડાના એક બાપા ઊભા થયા, ઈ કે તો સાહેબ ચા તો પછી હુતા હુતા પીવાની, કારણ કે એમાં દૂધ ને પાણી બે આવે. હા હા, સલાહ દેવા વાળો વર્ગ બહુ થઈ ગયો છે. એટલે મારે તો શું તમને આ હળવા જ કરવાના છે, આ મારે કોઈ જ્ઞાનની વાત કરવાની જ નથી, કારણ કે ગુરુજી કેટલું બધું જ્ઞાન આપે છે. અને સાહેબ આ મહાસાગર કહેવાય, એની સામે હવે હું બાલટી પાણી ભરીને ઊભો રહું સાહેબ.
પણ આ તો ખાલી હળવા હળવા કરવાના છે તમને ખાલી, કારણ કે હાસ્ય બહુ જરૂરી છે. તમે જો અત્યારે માણસો હસતા થયા છે, નકર આજથી તમે 50 વર્ષ પહેલા જતા રહ્યો. લ્યો, આપણા વડીલોએ શું કર્યું? નો દાંત કાઢ્યા, નો કાઢવા દીધા, દાંત જ નહોતા કાઢવા દેતા. એક ગામડાની અંદર મારે એવું થયું હતું, પ્રોગ્રામ મેં ચાલુ કર્યો, અડધો કલાક હું બોલ્યો, કોઈ દાંત ન કાઢે. એટલે આયોજકને મેં બોલાયા, મેં કીધું ભાઈ આ દાંત કેમ નથી કાઢતા? તે આયોજક મને કે તમારું નક્કી કરેલું તમને મળી જશે, તમે ચાલુ રાખો. પાછો અડધો કલાક બોલ્યો, કોઈ દાંત ન કાઢે. પાછા આયોજકને બોલાયા, મેં કીધું ભાઈ આ દાંત કેમ નથી કાઢતા, મારો જભો પલ્લી ગયો. મને કે તમને કીધું ને તમારું નક્કી કરેલું મળી જશે, તમે ચાલુ રાખો. પછી મારો મગજ ગયો, મેં કીધું નક્કી કરેલું નથી જોતું, માથે હું તને સામેથી આપીશ, પણ કે આ દાંત કેમ નથી કાઢતા? તે સરપંચ ઊભા થયા, એ કે કોની દેન છે, હું બેઠો હોય ને હા હા હી હી કરે લે. મેં કીધું પેલા તો સરપંચને બે નાખવી પડશે, આ દાંત કાઢવાનો તો પ્રોગ્રામ છે. એટલે અત્યારે સલાહી બહુ દે છે, એની હું વાત કરતો હતો. એક જગ્યાએ મને એક ભાઈએ ચડાવ્યો, મને કે તમારે મોટા કલાકાર થવું છે? મેં કીધું હા. મને કે તો જુનાગઢ જાઓ, જુનાગઢ તમે જાઓ ને અહીંયા એ કે નાગા બાવાના દર્શન કરો, એ આશીર્વાદ આપે તો મોટા કલાકાર થઈ જવાય. તે મેં તો જુનાગઢની ટિકિટ કપાઈ, દામોદર કુંડ પાસે પહોંચ્યો ને ત્યાં જ એક નાગા બાવાને જોઈ ગયો. તે હું લાકડી પડે એમ પગમાં પડી ગયો. તે ઓલા ઊભો કરીને મને એક ફડાકો માર્યો. તે મેં કીધું બાપજી ફડાકો નહીં આશીર્વાદ. મને કે તું સમજસી હું નથી. મેં કીધું કાં? મને કે હું તો દામોદર કુંડમાં નાવા પડ્યો તો લુગડા કોક લઈ ગયું મારા. તે મેં કીધું આ રખિયા ચોપડીને તો ફરો છો. મને કે કોઈ મારે નહીં એટલે. પણ મિત્રો, આ હિન્દુસ્તાનની ધરતી છે, આ ભારતની ધરતી છે, આ ગુજરાતની ધરતી છે, આને આપણે જોકમાં લઈ લઈએ ને તો આપણે હસી કાઢીએ, પણ સાહેબ આપણે ઈ ધરતીના વારસદારો છીએ કે અહીંયા લુગડા વગરનો માણસ પણ સંતમાં ખપી જાય છે સાહેબ.
એટલે જ કવિ દાદે કીધું છે કે અહીંયા શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. અરે અજબ તાસીર છે આ ભૂમિની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે છે. અહીંયા મહાભારત રૂપી યુદ્ધને વાવી દ્યો એટલે ગીતા રૂપી જ્ઞાન પ્રગટ થાય છે. અરે હજુય ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખાઓ કે રાવણ જેવા નીકળે ને તો બીતા બીતા નીકળે, અને હજુય જનક આવી અને આ ધરતીમાં હળ હાંકે ને તો હજુ આ ધરતીમાંથી માં સીતા નીકળે. અજબ તાસીર છે આ ભૂમિની કે અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે છે. ઈ ધરતીના વારસદારો છીએ.